આજે તો બપોરે મા અને બાપા ભેગા ખેતરમાં વહી જતા, પછી તો ભાઈ મસલા કઈડા એવા એવા આપણે સીધા ઘરે આવતા રહ્યા. ઘરે આવતા રહ્યા એટલે થોડી થોડી ભૂખ તો લાગી હતી, એટલે આપણા હાથમાં આવી ગયા પાસ્તા. પાસ્તા બનાવવાનો વિચાર આવ્યો એટલે આપણે ફ્રીજમાંથી બકાલું ગોતી લીધું. બકાલાનું જબલું તો હાથમાં આવી ગયું, પણ આપણા કામની વસ્તુ નીકળી જાય તો સારું. આપણે તરત જઈને એક થાળી ગોતી લીધી. ધાણા નીકળ્યા, મરચું નીકળ્યું અને ટમેટા પણ નીકળ્યા. હાલો, આપણે મેળ આવી ગયો. પાછું હતું એમ મૂકી દઈએ. આપણે આપણા કામની વસ્તુ કાઢીને સરખાઈ સાફ કરી લઈએ. આપણી જાનકી જ આપણે બકાલ ધોવા લાગી ગયા. મસ્ત એક નંબર સાફ કરી નાખ્યું. હવે આમાં ડુંગળી ઘટતી હતી એટલે આપણે ડુંગળી પણ ગોતી લીધી. ઘડીકમાં આપણે તો બે ત્રણ ડુંગળી ફોલી લીધી. ડુંગળી ફોલીને આપણે એને મોરવા બેસી ગયા. ડુંગળી મોરતા મોરતા આપણે આંસુ આવવા માંડ્યા. એના કરતાં તો હેલ્મેટ પહેરે લેવું સારું હો મિત્રો. થોડીક વાર બાદ ડુંગળી કમ્પ્લેટ. પછી આપણે ટમેટું, મરચું અને ધાણા પણ મોરી નાખ્યા. હવે બધું મસ્તનું એક નંબર મોરાઈ ગયું. હવે આપણે આપણે માયા અહીંયા હકેલીને રસોડા તરફ નીકળી જઈએ. આપણે એક ટોપરી ગોતી લીધી પાસ્તા બાફવા માટે. ટોપરી નાખ્યું થોડુંક પાણી, ગેસને કર્યો હાલતો અને આપણે આપણી ટોપરી મૂકી દીધી. એમાં નાખી દેવાનું થાય પાસ્તા. થોડીક વાર પાસ્તા બફવા દીધી. ઘડીકમાં આપણે આપણા પાસ્તા બફાઈને રેડી થઈ ગયા. પાસ્તા આપણે ઉતારી લીધા. પાસ્તા એક નંબર બફાઈ ગયા હતા. ફરી પાછું એક ટોપરી તેલ લીધું, ગેસ હાલતો કર્યો. તેલ છો એટલે આપણે ફટાફટ જીરું નાખી દીધું. જીરું નાખીને એમાં મરચું પણ નાખી દીધું. મરચાં પછી ડુંગળી પણ નાખી દીધી. હવે બધું મસ્ત પાકવા દઈએ. બધું પાકે તો ખરી, પણ બળી ન જાય તો સારું. ડુંગળી જરાક પાકી ગઈ એમાં આપણે ટમેટું પણ નાખી દીધું. થોડાક ધાણા પણ નાખી દીધા. એટલે આપણે એમાં થોડુંક મીઠું નાખી દીધું. બધું ઘડીક પાકવા દીધું. આપણે બાફી ગયેલા પાસ્તા એમાં નાખી દીધા. પછી આપણે થોડીક ચટણી નાખી દીધી. મસાલો નાખતા ભૂલાઈ ગયો તો એ છેલ્લે છેલ્લે નાખી દીધો. થોડીક વારમાં આપણા પાસ્તા બનીને રેડી થઈ ગયા. પાસ્તા ટેસ્ટ કર્યા તો એક નંબર બન્યા હતા. થોડાક તીખા હતા પણ એ મસ્ત. હું પાસ્તા ખાઈ લઉં ત્યાં તમે વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. બાય બાય, ટાટા, મળીએ આવતા બ્લોગમાં.